D N T V, a leading local news channel of Vadodara.
આજે શ્રાવણ મહિનાના છેલ્લા શનિવારે શ્રી હઠીલા હનુમાનજી મંદિરે બિસ્કીટના હિંડોળા અને સુવર્ણ વાઘાના મનોરથ દર્શન યોજાયા હતા. પવિત્ર શ્રાવણ માસ અંતર્ગત આજે છેલ્લા શનિવારે શંકર ભગવાનના અગિયારમા રુદ્ર અવતાર એવા હનુમાનજીના વડોદરા શહેરના સુરસાગર સ્થિત આવેલ શ્રી હઠીલા હનુમાન મંદિર ખાતે બિસ્કીટના હિંડોળા અને હઠીલા હનુમાનજી દાદાને સુવર્ણ વાઘાના ભવ્ય શણગાર કરવામાં આવ્યો હતો. મંદિરના મહંત દીપ નવન ગોસ્વામીએ જણાવ્યું હતું કે બોતેર વર્ષ બાદ શ્રાવણમાં પાંચ સોમવારનો સંયોગ અને નવ શુભ યોગમાં મહાદેવની પૂજાનું સવિશેષ મહત્વ હોય છે. સાથે સાથે શંકર ભગવાનના અગિયારમાં રુદ્ર અવતાર એવા હનુમાનજીનું પણ પૂજન અર્ચન કરવાનો અનેરો મહિમા છે. પવિત્ર શ્રાવણ માસના આજે છેલ્લા શનિવારે શહેરના સુરસાગર કિનારે આવેલા શ્રી હઠીલા હનુમાનજી મંદિરે દિવ્ય સુવર્ણ વાઘા અને બિસ્કીટના હિંડોળા ડેકોરેશનનો મનોરથ યોજવામાં આવ્યો હતો. દર શનિવારે અને મંગળવારે વિવિધ પ્રકારના શણગાર અને મનોરથનું આયોજન કરવામાં આવે છે. સાથે જ સુંદરકાંડના પાઠ, હનુમાન ચાલીસા અને ભજનનો કાર્યક્રમ પણ યોજાય છે. ત્યારે આજ રોજ ભગવાન શ્રી સત્યનારાયણની કથા અને રાત્રે આઠ કલાકે સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું છે.
જય સિયારામ. સર્વ વડોદરાવાસીને જણાવવાનું કે આજે શ્રાવણ માસનો છેલ્લો શનિવાર છે, તે નિમિત્તે સુરસાગર કિનારે આવેલું શ્રી હઠીલા હનુમાન મંદિર ખાતે આજે બિસ્કીટનો હિંડોળા કરવામાં આવ્યા છે તથા દાદાને સુવર્ણ વાઘા અર્પણ કરવામાં આવ્યા છે. આ તમામના દર્શનનો લાભ લેવા વિનંતી તથા બપોરે આજે સાડા ચાર કલાકે અમે શ્રી સત્યનારાયણની મહાકથા તથા ત્યારબાદ અમે મહાપ્રસાદી બી રાખી છે, તેનો બી વડોદરાવાસીએ લાભ લેવા વિનંતી. રાતે સાડા આઠ કલાકે સુંદરકાંડના પાઠનું બી આયોજન કર્યું છે, તેના બી પાઠના લાભ લેવા મારે નમ્ર વિનંતી. જય સિયારામ.